પછી આ દાનમાં દાબેલીનો મસાલો પડે, પછી અમારી ચટણી પડે બે જાતની, પછી આ રસો પડે, પછી ડુંગળી પડે. દાબેલી એ રગડો હોય, કટકા બ્રેડ છે, ભાજી કોન છે ને કચ્છી કડક છે. ટોસ કહેવાય કચ્છી કડક. આનામાં બે પીસ આવે, અત્યારે એક પીસ આપણે બનાવીએ ટેમ્પરરી. અમારો દાબેલીનો મસાલો.
આ પહેલાં મેં માંડવીમાં kutchi dabeli ચાખી હતી જોશીમાં, એટલે આ ભાઈને કીધું, મેં ભાઈ મારે કીધું એ મેલો ટેસ્ટ જોઈ, મને કે એકવાર ચાખો તમે એ કે, પણ ખરેખર કાંઈ ઘટતું નથી, એક નંબર પ્યોર કચ્છી.
કચ્છમાં આ જ મસાલો જોવા મળે.
આજ મળે એમ?
હા, સેમ.
સેમ, કાંઈ ફેર નહીં.
મીડિયમ રાખો ને.
બીજી કેટલી વસ્તુ રાખો દાબેલી સિવાય?
દાબેલી એ રગડો હોય, કટકા બ્રેડ છે, ભાજી કોન છે ને કચ્છી કડક છે. દાબેલીના વીસ રૂપિયા, ભાજી કોનના પચીસ, કટકા બ્રેડ રગડો ને કચ્છી કડકના ચાલીસ રૂપિયા.
પાર્સલ વધારે થાય.
ખાવાનું
સોરઠિયાવાડી ચોક, જે આપણે કેવડાવાડી મેન રોડ કહેવાય, સોરઠિયાવાડી ચોક, ત્યાં બગીચા પાસે જે kutchi dabeli, Mandvi દાબેલીવાળા રેકડી આવેલી છે ને દોઢક વર્ષથી આ ભાઈ અહીંયા ઊભા રહીએ છે ને મારે અઠવાડિયામાં ચારથી પાંચ વાર આ લોકોનું દાબેલી ખાઉં છું, ભાજી કોન ખાઉં છું, પછી તે કડક કટકા વેચે છે તે ખાઉં છું. બધી આઈટમ એની બહુ સારી જ આવે છે ને જે કચ્છમાં આપને ટેસ્ટ મળે છે દાબેલીનો, એ જ ટેસ્ટ આપને આ રેકડી અહીંયા મેં રાજકોટમાં જોયો છે. આવો ટેસ્ટ બીજે ક્યાંય મને નથી મળ્યો, એટલે હું અવારનવાર આ લોકો પાસે નાસ્તો કરવા આવું જ છું ને અઠવાડિયામાં ચારથી પાંચ વાર મારું અહીંયા આવવાનું હોય છે.
એટલે કચ્છ જવું ન પડે એવો ટેસ્ટ અહીંયા મળે.
કચ્છ જવાની કોઈ જરૂર નથી. જો કચ્છનો ટેસ્ટ ઓરિજિનલ તમારે ખાવો હોય તો સોરઠિયાવાડી ચોક હેડક્વાર્ટરની સામે માંડવી દાબેલીવાળા પવનપુત્ર ચોક પાસે, અહીંયા જ આપને મળી જશે કચ્છ જેવો ટેસ્ટિંગ.
એ તો છાસ છે, એને ફોટો પાડશો.
કચ્છી કડકના સ્પેશિયલ આવે હાલા. પછી આ દાણમાં દાબેલીનો મસાલો પડે, પછી અમારી ચટણી પડે બે જાતની, પછી આ રસો પડે, પછી ડુંગળી પડે. મીડિયમ રાખવી ને. દાણા માંડવીના, ટમેટા, સેવ, લીલી ચટણી રાજકોટની, ને થોડોક માઇનર રગડો નાખીએ ગરમ માટે. આ પછી મિક્સ કરી ને પછી અહીંયા આપીએ.
શું પ્રાઇસ આની?
આની ચાલીસ રૂપિયા. કડક છે, કચ્છી કડક કહેવાય. આ અમારે કચ્છમાં બહુ હાલે. આનામાં સ્વામિનારાયણ પણ મળી જાય આપણે સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
આ કટકા બ્રેડ છે, આના
બ્રેડ કટકા કીએ કે આને કટકા બ્રેડ?
કટકા બ્રેડ ઈ જ. આ મીડિયમ બનાવીએ એટલે લાલ ચટણી નથી નાખતા, પછી જોઈ તો લઈ લેવાય.
મીડિયમ છે.
મીડિયમ, સાવ મીડિયમ, બસ રેડી. આ ટોસ કહેવાય કચ્છી કડક. આનામાં બે પીસ આવે, અત્યારે એક પીસ આપણે બનાવીએ ટેમ્પરરી. આનામાં અમારું પહેલે રસો નાખીએ, આખો મિક્સ પલાળી નાખવાનું, પછી જેવી ખપે તીખી મીઠી હોય જાય એવી. આ અત્યારે આપણે મીડિયમ બનાવીએ. પછી એનામાં આવે અમારો દાબેલીનો મસાલો, એનામાં આવે અમારો દાબેલીનો મસાલો, પછી એના ઉપર આવે દાણા, પછી એના ઉપર આવે લીલી ચટણી, પછી આવે સેવ, ને પછી આવે ડુંગળી એના ઉપર, ને માથે મીઠી ચટણીનો એક.
રેડી.
આ બની ગયો આપણો ટનાટન ટોસ.
શું પ્રાઇસ છે?
એની ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા. બે પીસ આવે ને આમ? આપણે અત્યારે એક પીસ કર્યું છે.
હા, ઓમ બે, હા ઓમ બે પીસ આવે, અત્યારે એક પીસ.
કોઈને એક પીસ જોતો હોય તો આપશો આવી રીતે વીસમાં?
હા આપીશ.
આપશો ને?
આ કટકા બ્રેડ છે, એનામાં પહેલાં મીઠી ચટણી, પછી કટકાનું પલાળવાનું પાણી
એ અલગ બને, અલગ આવે.
એ અલગ આવે, પછી લીલી ચટણી માથે, ને ટેસ્ટ પૂરતો રગડો નાખીએ થોડુંક ટેસ્ટ.
રગડો આવે.
હા, થોડુંક સાધારણ, ઓમ કોઈ રાજકોટમાં નથી નાખતો, આપણે રગડો નાખીએ.
બરાબર.
પછી એના ઉપર આવે દાબેલીનો મસાલો, પછી દાણા આવે,
દાણા તમે ખુદ બનાવો?
હા એ ઘરે બનાવી, પછી સેવ, પછી માથે ડુંગળી આવી જાય.
ડુંગળી નાખી.
તું આપણું રેગ્યુલર બનાવવાનું ચાલુ રાખ.
એ તો રેગ્યુલર.
રેગ્યુલર જેમ બનાવો છો બનાવવાનું ચાલુ રાખ, એનો વિડીયો ચાલુ રહે.
બસ પતી લઈ લે.
તું નાટક નહીં બોલતો જા.
આ અમારો રસો છે, આ અમારો કચ્છીનો દાબેલીનો મસાલો, આ દાણા, આ પાછો મસાલો બીજી વાર ભરવામાં આવે, પછી ડુંગળી ને જે ગ્રાહકને ગરમ જોઈએ તો ગરમ ને કાચી જોઈએ તો કાચી, બે પ્રકારની દાબેલી રાખી.
બરાબર. પ્રાઇસ
પ્રાઇસ વીસ રૂપિયા બે ના.
વીસ રૂપિયા.
હા, એમ. આ લીલી ચટણી, આ મીઠી ચટણી, બે ઘરની જ છે.
ફોટો પાડવો હોય ને એ તો એ ભાઈ.
હા, ફોટો પાડવો હોય ને હવે પાડી લેજો ફોટો.
હું અહીંયા ત્રણથી ચાર મહિનાથી આવું છું. પહેલાં મેં આ જોયું કે કચ્છી દાબેલીવાળા છે કે ટેસ્ટ કેવો છે કે જોઈ લો. આ પહેલાં મેં માંડવીમાં kutchi dabeli ચાખી હતી જોશીમાં. એટલે આ ભાઈને કીધું, મેં ભાઈ મારે કીધું એ મેલો ટેસ્ટ જોઈ, મને કે એકવાર ચાખો તમે એ કે, પણ ખરેખર કાંઈ ઘટતું નથી, એક નંબર પ્યોર કચ્છી.
તમે અત્યારે શું મગાવ્યું છે?
બ્રેડ કટકા મગાવેલા છે રાહુલભાઈના સ્પેશિયલ.
હમ
એટલા વર્ષોથી એક જ જગ્યાએ બ્રેડ કટકા ખાવાના, એક જ જગ્યાએ અમારે બ્રેક મારવાની રહે. કાંઈ એટલે કાંઈ ઘટે નહીં બ્રેડ કટકામાં. બીજી બધી વસ્તુ મજા આવે, પણ સૌથી બેસ્ટ એક નંબર બ્રેડ કટકા છે.
એમ ને, બરાબર. એટલે ટેસ્ટ એકદમ જોરદાર આવતો હશે ને?
એક નંબરથી ઉપર કાંઈ હોય તો કયો, એ એ પ્રમાણે આપણે આપી શકીએ રાહુલભાઈને.
ઓકે.
કેમેરો નથી.
પેલા ઈ કરી નાખ. ચીઝ વાળા કટકા ગયા.
ખોલ નાખો, એમાં નાખી દો. બેટ ખોલ નાખો.
ઓકે ભાઈ, હા, બે દઈ દે ને. જો આમાં ચીઠી હશે, એમાં લખેલું હશે ધીરુભાઈ, ચીઠી લખેલી હશે. ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ. એ ઓલી લાંબી ડાયરી છે ને, એમાં જો.
ચાલો વડીલ, બે કટકા લઈ લેજો.
આપણે એનું એડ્રેસ જણાવી દેશો?
કેનાલ રોડ, ધન્વંતરી ચોક, કચ્છી રેસ્ટોરન્ટ દાબેલી.
બરાબર. ઓકે, અને આની એક્ઝેક્ટ સામે શું છે?
રામોર શ્યામ ગોલા.
રામશ્યામ ગોલાની સામે.
એક્ઝેક્ટ સામે.
ઓકે, અને આ ટાઈમિંગ શું છે આપણે?
આપણે સાંજના ચાર વાગ્યાથી દસ વાગ્યા સુધી.
ચાર વાગ્યાથી દસ વાગ્યા.
દસ વાગ્યા.
ઓકે, અને કઈ કઈ આઈટમ આપણે અહીંયા રાખી?
આપણે દાબેલી રાખીએ છીએ, રગડો રાખી, કટકા રાખી, વડાપાઉં.
બરાબર.
દાબેલીમાં ઘણી આઈટમ છે, ચોકલેટવાળી છે, જામવાળી છે.
ક્યાંથી ચાલુ થાય, ક્યાં લગી છે?
આપણે ત્રીસથી ચાલુ થાય છે, એંસી સુધી.
એસી સુધી છે. અને કટકામાં?
કટકામાં સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા.
અને ચીઝવાળાના પંચ્યાસી.
અને રગડામાં?
રગડામાં આપણે સાઠ રૂપિયા એકલો.
સાઠ રૂપિયા.
બસ.
હા, બસ એ રાખ. એક વાર એક કામ કરો તો આ પાછું નાખ. આ ગયું કાકા?
બધી જ.
ચીઝ બરાબર. ચીઝ કયું આવે? અમૂલ. આની પ્રાઇસ પાંત્રીસ. ચીઝના પાંત્રીસ ત્રીસ પાંત્રીસ.
પાર્સલ.
ડુંગળી આવશે, ડુંગળી આવશે, ડુંગળી આવશે ને?
હા હા, બધી બે વધારે નાખી.
ખાવાની પાસે.
એક ચીજ વાળી.
હા, રેગ્યુલર.
આવે છે.
ખાણી.
નાખી દેજો.
આવી ગયા તમે? હમ. હમ. સ્કીપ કરી નાખે, એ સ્કીપ કરી નાખે.
આ રેગ્યુલર ઓલા ભાઈ ની છે.
નથી બનાવતો.